એડિશનલ જંતુનાશક અધિકારી, surat મહાનગરપાલિકા. અ, surat મહાનગરપાલિકાએ અ, ખાસ કરીને ચોમાસા અને ચોમાસાની બાદ મચ્છરથી ફેલાતા જે રોગો છે, અ, મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, આવા રોગોને નિયંત્રણ હેઠળ રાખવા માટે એક ઘનિષ્ઠ ઝુંબેશ લગભગ અ, એપ્રિલ મહિનાથી ચાલુ કરેલી. એપ્રિલ મહિનાથી જૂન મહિના સુધીમાં અમે લોકોએ પ્રી મોન્સૂન કામગીરીમાં અ, લગભગ અઠ્યોતેર હજાર જેટલા નાના મોટા કન્ટેનરો, જેની અંદર માટલા આવે, ટાયરો આવે, નાના ડબ્બા ડુબ્બી આવે, કલરના ડબ્બાઓ આવે, એવી જે પણ વસ્તુઓ છે કે જેમાં વરસાદનું પાણી ઘેરાઈ રહે ને એમાં ડેન્ગ્યુના મચ્છરો નહીં થાય એના માટે એડવાન્સમાં અમે એનો નિકાલ કરવાની કામગીરી કરેલી અને એ કામગીરી હજુ પણ અમારી ચાલુ જ છે. એ ઉપરાંત surat મહાનગરપાલિકા પાસે લગભગ મેલેરિયા અને ડેન્ગ્યુ નિયંત્રણની કામગીરી માટે અ, જે પેરીડોમેસ્ટિક કામગીરી કહેવાય, એટલે કે ઘરની બહારના જે મચ્છરના ઉત્પત્તિ સ્થાનો છે, ખુલ્લા પ્લોટોથી લઈને, એની અંદર મચ્છરનું નિયંત્રણ કરવા માટે સો કરતાં વધારે ટીમો છે અને છસો જેટલો ફિલ્ડ વર્કરનો પાવર છે અને હાઉસ ટુ હાઉસ સર્વે કરવા માટે લગભગ છસો એંસી જેટલો મેન પાવર છે, જેની અંદર પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરનો સમાવેશ થાય છે. surat મહાનગરપાલિકા દ્વારા દર અઠવાડિયે પાંચ લાખ કરતાં વધારે ઘરો, એટલે કે બે અઠવાડિયામાં લગભગ અમે અગિયાર લાખ જેટલા ઘરો કવર કરીએ છીએ અને એની અંદર દર અઠવાડિયે અમને પાંચ હજાર કરતાં મચ્છરના વધારે ઉત્પત્તિ સ્થાનો મળે છે, જેનો નિકાલ કરીએ છીએ. કસૂરવારો જો પોતાના ઘરની અંદર આ રીતના પાત્રો ખુલ્લા રાખતા હોય અને વારંવાર નોટિસ આપવા છતાં પણ એનું પાલન ન કરતા હોય, બાંધકામ સાઇટની અંદર પણ લોકો આ રીતનું પાલન ન કરતા હોય, મચ્છરના ઉત્પત્તિ સ્થાનો પ્રત્યે બેદરકાર હોય, તો અમે એ લોકોને નોટિસો અને પેનલ્ટી પણ કરીએ છીએ. અ, ગત બે અઠવાડિયા દરમિયાન લગભગ લગભગ surat મહાનગરપાલિકા દ્વારા બે હજાર કરતાં વધારે બાંધકામોની અંદર તપાસ કરવામાં આવેલી, જેમાં પાંચસો કરતાં વધારે બાંધકામોમાં મચ્છરના ઉત્પત્તિ સ્થાનો મળેલા અને એ પાંચસો મચ્છરના ઉત્પત્તિ સ્થાનોની સામે અમે લગભગ પંદર લાખ રૂપિયા જેટલી એ લોકોને અ, પેનલ્ટી પણ કરેલી. અને એ સાથે સાથે અ, જો મેલેરિયાના કેસોની વાત કરું તો ગત વર્ષે અત્યાર સુધીમાં અ, જે ગવર્મેન્ટ સેક્ટર છે એની અંદર એકસો તોતેર જેટલા મેલેરિયાના કેસો નોંધાયેલા, જેની સામે આ વર્ષે લગભગ એકસો નેવ્યાસી જેટલા કેસો નોંધાયેલા છે. થોડો ઉછાળો એમાં, એટલે કે થોડો વધારો છે. અને ડેન્ગ્યુના કેસોમાં પચીસની સામે ઓગણચાલીસ કેસો છે. અને પ્રાઇવેટ સેક્ટરની જો વાત કરું તો ગયા વર્ષે પ્રાઇવેટ સેક્ટરમાં ચારસો ને એંસી જેટલા કેસ હતા મેલેરિયાના, એની સામે ત્રણસો નવ કેસો આવ્યા છે. એટલે કે પ્રાઇવેટ સેક્ટરમાં આ મેલેરિયાના કેસોમાં ઘટાડો છે. એવી રીતે ડેન્ગ્યુના કેસો પણ ગયા વર્ષે પ્રાઇવેટ સેક્ટરમાં એકસો ને તેતાળીસ જેટલા આવેલા, એની સામે આ વર્ષે એકસો ઓગણીસ જેટલા કેસો છે. એટલે પ્રાઇવેટ સેક્ટર જે ખરું તેમાં મેલેરિયા ડેન્ગ્યુના કેસોમાં થોડો ઘટાડો છે. surat મહાનગરપાલિકા દ્વારા આ કામગીરી થ્રુ આઉટ યર, એટલે આખું વર્ષ કરવામાં આવે છે. એટલે આ કામગીરી અમારી આ રીતની હાઉસ ટુ હાઉસ સર્વે અને બાંધકામોના સર્વેની સતત ચાલુ રહેશે અને અ, surat શહેરમાં આગામી મોન્સૂન અને પ્રી મોન્સૂનમાં કોઈ મોટો રોગચાળો ન થાય એના માટે વીબીડીસી વિભાગ સતત હાઉસ ટુ હાઉસ સર્વે કરીને, બાંધકામો સર્વે કરીને મચ્છરના ઉત્પત્તિ સ્થાનોને નાબૂદ કરતું રહેલું છે.